ડિંડોલી ઓમનગર શ્રી ઉમિયા માતાજી મંદિરની દશાબ્દી મહોત્સવ અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશમાં સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરા મુજબ દરેક ધર્મના તહેવાર ઉજવાતા હોય છે. આજના આધુનિક યુગમાં પણ આપણે આપણી ધાર્મિક સંસ્કૃતિ ભૂલ્યા નથી. ત્યાં ડિંડોલી ઓમનગર શ્રી ઉમિયા માતાજી મંદિરની દશાબ્દી મહોત્સવ અને ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, સાથે લોક ડાયરામાં પણ લોકો જોડાયા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ વિશાલભાઈ પટેલ ભાણાભાઈ છે. હું અહીંયા ઉમિયા માતા સંસ્થાનો ઓડિટર છું. આપણે દશાબ્દી ઉજવવા જઈ રહ્યા છીએ. દસ વર્ષ મંદિરના પૂરા થાય છે, એના નિમિત્તે આપણે વાઇબ્રેશન માટે ભવ્ય ડાયરાનું આયોજન કરેલું છે. આ ખાલી વાઇબ્રેશન માટે છે, પણ અમારો ઉત્સવ છે અઢાર, ઓગણીસ, વીસ બે હજાર પચીસમાં જબરજસ્ત ભવ્ય પ્રોગ્રામ છે. એમાં પાંચ લાખ લોકો ઉમટવાના છે. આ ખાલી વાઇબ્રેશન માટે ડાયરાનું આયોજન કરેલ છે. આ ડાયરામાં આપણા લોકલાડીલા તમામ ધારાસભ્યો, કોર્પોરેટર ને મારી ભોળી જનતા ને મારા એરિયાને પાટીદારો ને ટોટલી જનતા ઉમટી હતી ને જબરજસ્ત જનમેદની ભેગી થઈ, એટલે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને અમારા ઉમિયા માતાના ટ્રસ્ટીગણ ગણો બધા ઉમટ્યા હતા, એને ખૂબ ખૂબ આભાર માનું છું.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ શું?
આ કાર્યક્રમ કરવાનો ઉપદેશ એવો છે, આ કાર્યક્રમ ડાયરાનો દસ દસ વર્ષ પૂરા થાય છે માના, તો બે હજાર પચીસમાં ભવ્યમાં ભવ્ય આપણે ઉજવવાના છે દશાબ્દી. એના કારણે લોકોમાં જાગૃત આવે, વાઇબ્રેશન આવે ના જબરજસ્ત છે ને. ડાયરો કરવાનું એ રીઝન એ છે કે માતાજીની અહીંયાની સત્તા બહુ છે.
હા, મારું નામ રાજેન્દ્રભાઈ પટેલ છે અને આ ઉમિયા માતાનું મંદિર જે દસ વર્ષ થયા છે એના એના ઉપલક્ષમાં આ દશાબ્દી મહોત્સવ જે થવા જઈ રહ્યો છે એના ઉપલક્ષમાં આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે, તો એના માટેનો આ સમગ્ર કાર્યક્રમ અમે રાખેલો છે.
કેટલા લોકો ઉપસ્થિત છે, કયા વિસ્તારમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને કેટલા
સુર સુરતના ખૂણા ઉપર આવેલો ડિંડોલી હમણાં તો લગભગ ખૂબ જ ફેમસ છે અને ઉમિયા માતાનું મંદિર પણ અહીંયા જાણીતું છે, એટલે લગભગ પાંચ હજારથી પણ વધારે પબ્લિક આ વિસ્તારમાં રહે છે અને આજે ડાયરો જોવા માટે પાંચ લાખ વસ્તીથી પણ વધારે આવેલ છે.
જી, કયા
લોકોને શું સંદેશો પાઠવો?
હા, અમારો સંદેશો એ છે કે ઉમિયા માતાનું ગુણગાન ગાઈએ, ધાર્મિક એકતા સચવાય અને આ ભાઈચારો થાય, એ અમારો ઉદ્દેશ છે. અહીંનો
કયા કારણોસર આ પ્રોગ્રામ, આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? કયા કયા મુખ્ય મહેમાનોને અહીંયા બોલાવવામાં આવ્યા છે?
અહીંનો કાર્યક્રમ રાખવાનો દસ વર્ષ જે થયા છે પૂર્ણ, એના ઉપલક્ષમાં દશાબ્દી મહોત્સવ જે ઉજવવા થઈ રહ્યા છે એના માટેનો કાર્યક્રમ આવે છે. એના માટે એના ધારાસભ્યો અને આજુબાજુના આગેવાનો, કોર્પોરેટરો સંપૂર્ણ સહકાર અમને મળી રહેશે.